બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. હાલા વાલા મારે હીરની દોરી કાનાને હાલા ગાવરે. હાલા વાલા મારે હીરની દોરી કાનાને હાલા ગાવરે. ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવરે. ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવરે. સોના રૂપાનું પારણિયું ને હીરની દોરી હાથ રે. સોના રૂપાનું પારણિયું ને હીરની દોરી હાથ રે. હળવે હળવે હિંચકો નાખો સુજાવ મારા લાલ રે. હળવે હળવે હિંચકો નાખો સુજાવ મારા લાલ રે. સંજવારી તો કાઢી નથી ઘર મારે લમસેલ રે. સંજવારી તો કાઢી નથી ઘર મારે લમસેલ રે. ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવ રે. સારા ઠેકાણે સગપણ કરશું રૂડી લાવશું વવરે. સારા ઠેકાણે સગપણ કરશું રૂડી લાવશું વવરે. જાડી તારી જાન જોડાવશું જાનમાં આવે સવરે. જાડી તારી જાન જોડાવશું જાનમાં આવે સવરે. મોંઘા મૂલની સાડી મગાવો રૂપિયા ખર્ચું બવરે. મોંઘા મૂલની સાડી મગાવો રૂપિયા ખર્ચું બવરે. પેરી ઓઢીને રસોઈ કરશે કાના તારી વવરે. પેરી ઓઢીને રસોઈ કરશે કાના તારી વવરે. હાલા વાલા હીરની દોરી કાનાને હાલા ગાવરે. ઘડીક ચંપી જાવ તો કાના જમના પાણી જાવરે. શીરો બનાવે પૂરી બનાવે પૂરી બનાવે બાવરે. શીરો બનાવે પૂરી બનાવે પૂરી બનાવે બાવરે. આપણે સવ જમવા બેસું તાણ કરે તારી વવરે. આપણે સવ જમવા બેસું તાણ કરે તારી વવરે. નવ લાખ ગાયું આપણે આંગણે શોભા એની બવરે. નવ લાખ ગાયું આપણે આંગણે શોભા એની બવરે. વાકા અંગૂઠે ગાયું દોવે કાના તારી વવરે. વાકા અંગૂઠે ગાયું દોવે કાના તારી વવરે. માતા જશોદા ગાય હરડા કાનો જંપી જાય રે. માતા જશોદા ગાય હરડા કાનો જંપી જાય રે. ગાવલડી તો ધોય નથી દૂધ સેના પાવરે. ગાવલડી તો ધોય નથી દૂધ સેના પાવરે. હાલા વાલા હીરની દોરી કાનાને હાલા ગાવજો. હાલા વાલા મારે હીરની દોરી કાનાને હાલા ગાવજો. ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવજો. ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવજો. બોલે બાલકૃષ્ણ ભગવાન કી જય.